રસ તો અલગથી ખાવાનો, આ તો ખાલી ટેસ્ટિંગ કરીએ અમે.
ભણવાનું શું કર્યું ભૂમિ? જોજે એને ખબર પડી જ જાય. જો કેવા થાય છે જો દડા ફૂલ. શું થયું છે બેના? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે છે ને 11 જેવું વાગી ગયું છે. અત્યારે વરસાદની શરૂઆત કાલના ટાઈમે, આજે વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલે પણ આવા ટાઈમે વરસાદ ચાલુ થયો હતો અને આજે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે ધીમે ધીમે ને આપણે કપડાને બધું ધોઈ નાખ્યું હતું ને અહીંયા સુકાય છે, પણ વાસણને જો જણા જણા છાંટા આવે ને એટલે આપણે પાછા વાસણ પલળી ગયા છે, લૂછીને મૂકવા પડશે. અને ઉપર પણ જો કાળું ડિબાંગ વાદળ થઈ ગયું છે. કાલે વધારે વરસાદ હતો, મોટા મોટા છાંટા આવતા હતા, પણ આજે છે ને થોડુંક ઝીણી ઝીણી શરૂઆત થઈ છે વરસાદની. ને દિત્યાબેન જોરિયા, દિત્યા ને દિત્યાબેને છે ને એક વાર તો કપડાં બદલાવી લીધા છે ને પાછા પલાળ્યા હતા, પછી આ ત્રીજી વાર કપડાની જોડી પહેરી છે. હવે પલળે નહીં તો સારું. તો હવે થોડી ઘણી આપણને ગરમીમાંથી પણ રાહત મળી જશે. ચાલો તો અત્યારે વાગી ગયા છે બપોર પછીના 4 અને અમે જો હજી ઉઠ્યા છીએ. ઉઠીને અત્યારે વાતાવરણ જોયું તો એકદમ મસ્ત વાતાવરણ હતું, કેમ કે વાદળા છે કાળા કાળા, આકાશમાં જરાય તડકો નથી અને પવન કેવો મસ્તીનો આવે છે ઠંડો ઠંડો. તો હું ને દિત્યા જો અહીંયા મેળી ઉપર આવ્યું છે. કા દિત્યા? દિત્યા વાતાવરણ કેવું છે?
મસ્ત.
અને દિત્યાને જો આ એક ટોપ છે ને એ બહુ ગમી ગયું છે. કાલે એ જ પહેર્યું હતું ટોપ, પછી આજે હું ધોતી હતી ને તો ધોતી હતી ને ત્યારે જ એને પહેર્યું હતું, ભીનું હતું તો એકા દિત્યા. પછી અત્યારે સુકાઈ ગયું ને તો કે મમ્મી મને એ પહેરાવી દે. જે કપડામાં દિત્યા પાછળ પડે ને પછી 2-3 દિવસ સુધી એ જ કપડાં પહેરે રાખે. એટલે દિત્યાએ કાલે આ ટોપ પહેર્યું હતું ને આજે જો સુકાણું ને એટલે સીધું ટોપ ચડાવી લીધું. અગાસીએ જઈને જોઈએ ત્યાંથી વધારે વ્યૂ સારો આવશે. જો આપણી અગાસી છે ને સરસ મજાની એક જ વરસાદમાં ધોવાઈ ગઈ છે. જો ક્યાંક ક્યાંક કચરો ભેગો થયો છે, પણ હજી 2-3 વરસાદ આવશે ને એટલે ધોવાઈ જશે. અને આકાશમાં જોઈ લ્યો વાદળા કેવા મસ્ત છે, કાળા કાળા ડિબાંગ જેવા. અત્યારે એમ થાય કે આગળી વરસાદ આવી જ પડવાનો છે એવું થઈ ગયું છે અત્યારે આકાશમાં તો.
એ આવે
અને નરેશ પણ વરસાદની મોજ માણવા માટે આવી ગયા છે. એવું નથી કે તમે અગાસી આવ્યા ને વરસાદ આવવાનું ચાલુ થયું છે.
વરસાદમાં નહીં આપે.
વરસાદ આજ સવારનું અગિયારસ છે ને આજે આપણે, તો અગિયારસના દિવસે વરસાદ હોય જ, ક્યારેક જ ન હોય. એટલે અગિયારસ છે એટલે સવારનો વરસાદ ચાલુ. આમ તો કાલનો વરસાદ ચાલુ થઈ ગયો છે, ઘણાએ કાલે અગિયારસ કરી હતી, 2 અગિયારસ હતી એટલે ઘણાએ કાલ કરી હતી, એટલે કાલે ચાલુ થઈ ગયો વરસાદ. ને અમે કે આજે કરી, અમે પાડોશમાં બધાએ કાલ કરી નાખી હતી.
હાલે એક દિવસ બધે, એક દિવસ તો કેટલું છે.
હા, ગમે ત્યારે આપણે ખાવું ને રાંધીને, તો એ બધું અત્યારે ચાલે છે. અને અત્યારે વાતાવરણ કેમ છે બાકી?
વાતાવરણ મસ્ત છે, ટાઢું ટાઢું.
પવન એટલો ઠંડો ઠંડો આવે છે ને એમ થાય કે ગરમી, ઉનાળો અત્યારે તો એમ થાય કે જતો જ રહ્યો છે. કારણ ચોમાસાનું આગમન થઈ ગયું છે, ફાઇનલી થઈ જ ગયું છે. ચાલો જો અહીંયા જે દિત્યા છે ને અગાસીની સાફ સફાઈ કરવા માંડી છે. જો ભૂમિ આવી ગઈ છે આપણી ઘેર. શું કરવા આવી ભૂમિ?
હું મારા ઘર હતી તો મને અવાજ સંભળાણો, હાલો બધા આંબાલાલ બધા મેળિયા ઉપર આવી ગયા તો હું એ જાઉં, પછી હું આવી ગઈ.
અંબાલાલની આગાહી કરવા કા?
હા, આંબાલાલ શું કે અમે કંઈક વરસાદ આવે એમ જોવા આવી હતી.
તો ભૂમિ વરસાદ તો હવે આવવાનો જ છે, ચોમાસું આવી ગયું એટલે વરસાદની કાલની શરૂઆત થઈ ગઈ છે.
તો અત્યારે આગળ આવી પડવાનો છે વરસાદ. જો વારો લઈ લે તો સારું. ભણવાનું શું કર્યું ભૂમિ?
હજી કઈ નક્કી નથી બહુ.
કા નથી ભણવું?
ભણું.
હા, તો ભૂમિએ 12મું તો પાસ કરી લીધું ને હવે આગળ છે ને વિચારે છે કે શું કરવું. કા ભૂમિ, કંઈક ભણજે ખરી હો, હા ઉઠી ન જાતી. એવું બધું અત્યારે ચાલે છે. ચાલો આપણે નીચે કામ કરવાનું બધું બાકી છે ને આપણે ઉપર અગાસી ચડી ગયા હતા, તો હવે નીચે જઈએ ને આપણે ફટાફટ આપણું કામ છે એ પૂરું કરી લઈએ. ચાલો તો સવારમાં જે આપણે બચ્ચું બતાવ્યા હતા ને એમાં બે બચ્ચા તો ક્યાંક ઉડી ગયા છે ને હજી એક બચ્ચું છે ને આપણે માળામાં દેખાણું. ભૂમિ એને પકડવા ગઈ ને તો બચ્ચું ઉડીને જો અહીંયા નીચે આવી ગયું છે. જો અહીંયા બેઠું ખૂણામાં એ બચ્ચું તો અહીંયા બેઠું ને ભૂમિ એને અડવા ગઈ ને તો જો અહીંયા એના મમ્મી પપ્પા બે આવી ગયા બુલબુલના. જો રહ્યા બચ્ચાનું ધ્યાન રાખે છે. જો બચ્ચું નીચે બેઠું, જોજે એને ખબર પડી જ જાય. જો જો એની મમ્મી એની પાસે આવી ગઈ. કેવું લપાઈને બેઠું. ભૂમિ પકડું ન હોત તો સારું હતું, ન્યા ન્યા બેઠું તો રે જ બિચારું.
એ ઉડવામાં બીતું તો અમે એનો આત્મવિશ્વાસ વધી ગયો.
એટલે બે બચ્ચા તો ક્યાંક ઉડીને વયા ગયા છે, હવે એક જ છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે 4:45 અને આપણે છે ને ધીમે ધીમે રસોઈની શરૂઆત પણ કરી દીધી છે. કેમ કે આજે ભીમ અગિયારસ છે તો આપણે થોડીક રસોઈ બનાવવી પડશે ને. કંઈક કાલ તો આપણે કંઈ બનાવ્યું નહોતું, શાક રોટલી જ બનાવી નાખી હતી, તો આજે રસપુરી બનાવવાનો વિચાર છે. ને અત્યારે છે ને નરેશ કહે કે લાવ હું તને છે ને કેરી ગોતી આવું ઉપરથી અને પછી તને રસ કાઢી દઉં અને તું શાક ને લોટ ને એવું બાંધી લે. તો આ બાપ દીકરીને મેં કેરીનો રસ કાઢવા માટે અહીંયા બેસાડ્યા હતા અને આ લોકો તો ખાવા માંડ્યા છે.
પેલા ટેસ્ટિંગ એક એક ચીર ટેસ્ટ કરતા જઈએ કે હારો મીઠી કેરી છે ને, મીઠી કેરી હોય તો જ એનો રસ કાઢીએ, મીઠી ન હોય તો ખાઈ જાય અમે.
ઠીક, ખાટી હોય તો ખાઈ જાવ એમ કે. મને એવું લાગે છે કે જે આ ભર્યું છે ને એમાંથી અડધા ભાગની કેરી ખવાઈ જશે ને અડધાનો જ રસ નીકળશે, બરાબર ને? તો તમે આમ જ ખાઈ લેવો કે રસ કાઢવો તમારે?
રસ તો અલગથી ખાવાનો, આ તો ખાલી ટેસ્ટિંગ કરીએ અમે.
ઓકે, તો તમે જ વિચારી લેજો કે જો ટેસ્ટિંગ આટલું હોય તો એ રસ કેટલો ખાતા હશે.
કાદિત્ય?
તો ચાલો એ લોકો કેરીનો રસ કાઢે ને ત્યાં હું પૂરીનો લોટ બાંધી લઉં, બટેકાનું શાક બનાવી લઉં ને ખીચડી છે ને મેં ગેસ ઉપર મૂકી દીધી છે. તો આપણે ફટાફટ આપણી રસોઈ કમ્પ્લીટ કરી લઈએ ને પછી તમને આગળ વિડીયોમાં હું બતાવીશ. અને મમ્મી પપ્પા ગયા છે વાડીએ. જો નરેશ તમે મને હેલ્પ કરવા લાગી ને તમારે કેટલું કામ થઈ ગયું. જો નરેશે ખાલી રસ કાઢી દીધો ને તમારે લોટ બંધાઈ ગયો, ખીચડી થઈ ગઈ ને શાક પણ બની ગયું. પણ હું કેરીનો રસ કાઢવા બેઠી હોત તો મારી બધું કામ હજી બાકી રહી જાત. તો નરેશ કેવું લાગે છે તમને?
એટલે એવું લાગે છે કે હારામાં હારો માણસ તો આ ઘરમાં હું જ છે અત્યારે તો.
તો ક્યારેક ક્યારેક છે ને આવું કંઈક હોય ને તો હેલ્પ કરાવવી જોઈએ. તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે તમે આમાં સહમત છો કે નહીં. ચાલો તો અત્યારે 7 વાગી ગયા છે અને જો હવે રસોઈ છે ને બાકી બધું તો થઈ ગયું છે, ખાલી પૂરી વણવાની બાકી છે. આ આપણે જો રસ કાઢી લીધો છે, પછી અહીંયા છે ને આપણે બટેકાનું શાક પણ સરસ મજાનું બનાવી લીધું છે. અને હવે છે ને આપણે પૂરી વણવાની છે એ બહાર ચૂલે વણવાની છે, કેમ કે અહીંયા રસોડામાં છે ને ગરમી પણ બહુ થાય છે. ચૂલે બેઠા બેઠા પૂરી વણવાની મજા આવશે, અહીંયા તો ઊભા ઊભા થાકી જવાશે. એટલે આપણે પૂરીનું કામ છે ને બહાર ચૂલે રાખ્યું છે. બીજી બધી આપણી રસોઈ થઈ ગઈ છે. ચાલો તો આપણે જઈએ હવે પૂરી વણવા માટે. ચાલો તો રસ ને શાક ને તો આપણે બનાવી લીધું છે ને હવે જો અહીંયા આપણે ચૂલા ઉપર પૂરી વણવા માટે બેસી ગયા છીએ. હું વણતી જાઉં છું ને મમ્મી જો અહીંયા તરતા જાય છે. દિત્યા પણ હમણાં વણવા લાગતી હતી પૂરી. પૂરી છે ને દેખી ગઈ ને તો એ જો જમવા બેસી ગઈ છે સીધી પૂરી ખાવા માટે. અને અમે અહીંયા જો પૂરી બનાવીએ છીએ, કેવા થાય છે જો દડા ફૂલી ફૂલીને દડા થાય છે.
પૂરી મસ્ત બની છે હો ભાઈ.
કેમ બાકી છે આ દડા?
જો આ મસ્ત પૂરી, પાણીપુરીની પૂરી જેવી થઈ ગઈ છે. આમ મોટી પણ પાણીપુરીની પૂરી જેવી.
આજે હા, આજે અમે ભીમ અગિયારસ છે ને, તો હાલો રસપુરી ખાવા હોય તો આવી જાઓ.
જોયું હોય તો મસ્ત.
કેવી બની છે?
નંબર.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:45 અને અમે જો જમીને ફ્રી થઈ ગયા છીએ અને થોડીક વાર બહાર વોકિંગ ને એવું કરતા હતા, તો હવે આવી ગયા છીએ રૂમમાં. કેમ કે દિત્યાને બહાર નહોતું બેસવું, ક્યારની કહેતી હતી કે હાલને મમ્મી રૂમમાં જાય, તો હવે રૂમમાં આવી ગયું છે અમે બે મા દીકરી. દિત્યાના માસીએ જો આ સ્લેટ મોકલાવી હતી ને, તો હવે દિત્યા એમાં કંઈક ચિત્ર બનાવે છે. શું બનાવે છે?
મમ્મી દોરું.
તો દિત્યા ક્યારની એકડા નથી શીખતી ને હવે એ સ્લેટમાં એમ કે છે કે મમ્મી હું હવે તને દોરું છું, હવે ખબર નહીં કેવી દોરે. તો દિત્યાબેન જો અહીંયા પેન્ટિંગ કરે છે. ચાલ ફટાફટ દોરીને બતાવ મને. ચાલો તો હવે દિત્યાબેન જે પેન્ટિંગ કરતા હતા એ પેન્ટિંગ થઈ ગયું છે. બેન પેન્ટિંગ દોરાઈ ગયું તારું? જો શું દોર્યું છે બેન?
અરે મમ્મી દોરી.
તો દિત્યાબેન જો એ કે કે મેં મમ્મી દોરી. સરસ આવડી ગઈ છે હો દોરતા. વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.